અત્યાર સુધી તમે ચલણી નોટો ઉપર gandhijiના ફોટા છે તે જોયેલા છે અને તે જ નોટ સાચી ગણાય છે, પરંતુ ahmedabadના બજારમાં gandhijiની જગ્યાએ ફિલ્મ સ્ટારના ફોટાવાળી નોટ છે જે જોવા મળી છે. અને જો તમારી જોડે પણ આવી નોટ આવે તો ચેતી જજો, આ નકલી નોટ છે. ahmedabadના બજારમાં એક ગઠિયો કે જે ફિલ્મ સ્ટારની નોટોવાળી જે ફોટાવાળી નોટ છે તે લઈને ફરી રહ્યું છે અને આ બંડલ જે એક વેપારીને ચીપકાડવામાં આવ્યું છે અને તેની જોડેથી 2100 ગ્રામ સોનું છે તે લઈને ગઠિયો ફરાર થઈ ગયો છે. ત્યારે ahmedabadમાં કઈ જગ્યાએ અને કયા વેપારી જોડે આ બનાવ બન્યો તે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ahmedabadના navrangpura વિસ્તારમાં એક આખે આખી આંગળીયા પેઢી કરોડો રૂપિયાનું સોનું ખરીદવા માટે ઊભી કરવામાં આવી હતી. એટલું જ નહીં, અહીંયા 2100 ગ્રામ સોનું ખરીદવા માટે 1 કરોડ 60 લાખની ડીલ પણ થઈ હતી. સોનાની દુકાનના કર્મચારીઓ સોનું લઈને ત્યાં પહોંચ્યા ત્યારે અગાઉથી જ હાજર બે શખ્સ તેમને બેંકના સ્ટેમ્પવાળી 1 કરોડ 30 લાખની નોટો બતાવી અને કહ્યું કે તમે સોનું આપો, હું તમને બાજુની દુકાનમાંથી બીજા 30 લાખ રૂપિયા લાવીને આપું છું. ત્યાં સુધી તેમને આ મશીનની અંદર આ તમામ નોટો ગણી લો. ત્યારબાદ સોનાનું પડીકું લઈને ભેજેબાજો જે ત્યાંથી ફરાર થઈ ગયા હતા. અને જ્યારે આ નોટોનું બંડલ ખોલવામાં આવ્યું ત્યારે આ બંડલ ઉપર gandhijiની જગ્યાએ બોલિવૂડ એક્ટર્સ anupam kherનો ફોટોવાળી not છે જે આખું બંડલ જોવા મળ્યું હતું. અને આવા એક બે નોટ કે એક બે બંડલ નહીં, પરંતુ 1 કરોડ ને 30 લાખ રૂપિયા છે કે જે આ anupam kherના નોટવાળા ફોટાની જે આ ગઠિયાઓએ આ વેપારીને ચીપકારીને પલાયન થઈ ગયા હતા. ત્યારે આ જ બાબતે વેપારી દ્વારા navrangpura પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે પણ દાખલ કરવામાં આવી છે. મેહુલ ઠક્કર નામનો જે સોનાનો વેપારી છે તેની સાથે આ રીતનું ચીટિંગ છે તે આચરવામાં આવ્યું છે. મેહુલ ઠક્કર કે જેને 23 સપ્ટેમ્બરના રોજ સીજી રોડ ઉપર આવેલી લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલનો ફોન આવ્યો હતો અને તેને જણાવ્યું હતું કે તેને 2100 ગ્રામ સોનું ખરીદવું છે તો તેનો ભાવ શું હશે. મેહુલ ઠક્કરે પ્રશાંત પટેલ સાથે 1 કરોડ 60 લાખમાં આ સોનાનો સોદો નક્કી કર્યો હતો અને બીજા દિવસે તેને આ સોનું મંગાવી દેશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે પ્રશાંત પટેલ દ્વારા મેહુલ ઠક્કરને બીજા દિવસે ફોન કરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે ગોલ્ડની ડિલિવરી લેવા માટે પાર્ટી તાત્કાલિક જે આવી રહી છે અને તેને આરટીજીએસ થઈ શકે તેમ નથી, એટલે તે રોકડામાં રૂપિયા છે તે સિક્યુરિટી પેટે આપશે અને ત્યારબાદ જે આરટીજીએસ કરીને રોકડ રૂપિયા પરત લઈ જશે. ત્યારે આંગળીયા પેઢીની અંદર આ જે પાર્ટી કે જે બહારથી આવી હતી અને પ્રશાંત પટેલના સંપર્કમાં હતી તે એક આંગળીયા પેઢી છે ત્યાં આગળ મુલાકાત કરવામાં આવી. મેહુલ ઠક્કરના જે વેપારી છે કે તેની દુકાનની અંદર જે કામ કરતો કર્મચારી છે તેના થ્રુ આ આખું જે સોનાનું જે બિસ્કિટ હતું તે લઈને આંગળીયા પેઢી મોકલવામાં આવ્યો અને ત્યાં ગાડી પહેલેથી જ ત્રણ વ્યક્તિઓ જે આંગળીયા પેઢીમાં બેસેલા હતા અને તેમના દ્વારા જે તેને 1 કરોડ 30 લાખ રૂપિયા પહેલાં આપવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આ તમે ગણી લો, બીજા 30 લાખ હું બાજુની દુકાનમાંથી લઈને આવું છું. અને જે સોનાની જે પડીકું હતું તે તેમની જોડેથી લઈને આ ગઠિયાઓ ફરાર છે તે થઈ ગયા હતા. ત્યારબાદ જ્યારે આ આખું બંડલ ખોલ્યું અને ચેક કરવામાં આવ્યું તો આ બંડલમાં gandhiji ની જગ્યાએ ફિલ્મ સ્ટાર anupam kherના ફોટાવાળી નોટ છે જે જોવા મળી હતી. અને ત્યારે તરત જ જે દુકાનનો કર્મચારી છે તેને વેપારી જે મેહુલ ઠક્કર છે તેને તાત્કાલિક ફોન કરીને જાણ કરી. જાણ કરતાની સાથે જ જે પોલીસને મેહુલ ઠક્કર દ્વારા જાણ કરવામાં આવી અને આ બાબતે જે પોલીસ દ્વારા પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી. પ્રથમ દ્રષ્ટિએ પોલીસને જે આખી મામલો જાણવા મળ્યો તે જોતાં ચોક્કસપણે પોલીસને એવી શંકા પડી કે આ આખી આંતરરાજ્ય જે ગેંગ છે તેના દ્વારા આ ચીટિંગ આચરવામાં આવ્યું છે, કારણ કે સરદારજીનો વેશ ધારણ કરીને જે એક શખ્સ આવેલો હતો અને આ સરદારજીની જ ગેંગ આખી હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે. ત્યારે તે જ અનુમાનના આધારે પોલીસ દ્વારા હાલમાં પંજાબ, હરિયાણા અને દિલ્હી ખાતે જે કડીઓ શોધવાની તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ હાલ તો આ કેસની અંદર પોલીસને કોઈ કડી મળી નથી, આરોપીઓ પણ મળ્યા નથી. અહીંયા આગળ મહત્ત્વની વાત એ છે કે જે નોટનું બંડલ જ્યારે ખોલવા જોવામાં આવ્યું ત્યારે તેની ઉપર એસબીઆઈ લખેલું સ્ટીકર છે તે પણ લગાવવામાં આવ્યું હતું, કે જેથી કરી વેપારી છે તેને વિશ્વાસ બેસી શકે કે આ નોટો જે બેંકમાંથી જ લાવવામાં આવેલી છે અને એટલા માટે જ જે આ એસબીઆઈનું ખોટું આખું જે સ્ટીકર છે તે પણ લગાવવામાં આવ્યું હતું. ત્યારે હાલ આ તમામ બાબતને થઈને આ પ્રિન્ટિંગ કઈ જગ્યાએ કરવામાં આવી હતી, આ તમામ બાબતને લઈને પોલીસે આખું પગેરું ઉકેલવા માટેની તપાસ છે જે કવાયત છે તે શરૂ કરી છે. પરંતુ આ કિસ્સા ઉપરથી એવું ચોક્કસ કહી શકાય કે હવે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે આવા ગઠિયાઓથી ahmedabadવાસીઓએ ચોક્કસથી બચીને રહેવું પડશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.